DHORAJI બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબીનું 23મા વર્ષમાં પ્રવેશ થયો છે, જેમાં આ વર્ષે 1100 જેટલી નાની બાળાઓ જાત જાતના ભેદભાવ વગર ઘૂમી રહી છે. ત્યારે આ નવરાત્રી મહોત્સવમાં લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ ગરબીમાં દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લાહણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખારાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અટાળાએ જણાવ્યું હતું કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે.
શ્રી અંટાળા ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબીના પ્રમુખ તરીકે હું અહીં સેવા આપું છું. અમારે અહીંયા ભૂલકા ગરબી છેલ્લા 23 વર્ષના, આ વખતે 24મું વર્ષ છે. અહીંયા 3 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની બાળાઓ છેલ્લા 24 વર્ષ થયા કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અને વિનામૂલ્યે અહીંયા એની પોતાની આનંદની ઉર્મિઓને વ્યક્ત કરે છે, મા ભગવતીની આરાધના કરે છે. અને બીજું કે આજે દર વર્ષે અમારી ભૂલકા ગરબીમાં 10થી 12 ભૂલકાઓ મુસ્લિમ બાળાઓ પણ રમે છે, જેનું અમને ખૂબ જ ગર્વ અને આનંદ છે. અને એમને પણ અહીંયા તમે રમતા જુઓ તો ક્યાંય તમને એવું ન લાગે કે આમાં કોણ હિન્દુ અને કોણ મુસલમાન છે, બધી મા ભગવતીના સ્વરૂપો એવું આપણને લાગે.
મારું નામ જાવીભાઈ જમનાભાઈ બેલી. મારી છોકરીને ગરબી રમવા આવે છે. બરાબર, બહુ આનંદ થાય છે. આ ક્લાસ 24 વર્ષથી આવે છે. હિન્દુ મુસલમાનો કોઈ રાખતા નથી અમે.
કેવો આનંદ આવે?
બહુ આનંદ આવે છે, બહુ મજાનો આનંદ આવે છે અમને.
લાણી પ્રસાદીમાં?
હા, નાની પ્રસાદીમાં કોઈ થતું નથી, કોઈ જાતની કમી અને રહેતી નથી.
શું કહેશો કોમી એકતા બાબતે?
હે?
કોમી એકતા બાબતે શું કહેશો?
બહુ સારામાં સારું છે. કોઈ વર્ષથી ગરબી ચાલુ છે અમારી અહીંયા. હિન્દુ મુસલમાનો કોઈ અમને એવું થતું નથી.
અહીં મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાહણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરી 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા એક લહાવો હોય છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.